વડોદરાના બાજવાડા વિસ્તારમાં એક મકાનના અંદરનો ભાગ ધરાશાયી થયો હોવાની ઘટના સામે આવી છે. હાલમાં ચોમાસાની ઋતુ ચાલી રહી છે ત્યારે જર્જરિત ઇમારતો ધરાશાયી થવાના બનાવો સામે આવી રહ્યા છે. ત્યારે શહેરના બાજવાડા વિસ્તારમાં એક મકાનના અંદરનો ભાગ ધરાશાયી થતા બે વ્યક્તિ ફસાયા હોવાનો કોલ વડોદરા ફાયર અને ઇમરજન્સી સેવાને મળતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. આ ઘટનામાં સદનસીબે મોટી જાનહાનિ ટળી છે. વડોદરા શહેરના બાજવાડા વિસ્તારમાં મેઇન રોડ શેરીના નાકે આવેલ એક જૂના મકાનનો કેટલોક ભાગ ધરાશયી થતા ઘરમાં રહેલા બે સભ્યો ફસાયા હતા. આ અંગેનો કોલ વડોદરા ફાયર વિભાગની ટીમને મળતા તાત્કાલિક ફાયર વિભાગનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચીને કામગીરીમાં જોતરાયો હતો. આ દરમિયાન એક વ્યક્તિને રેસ્ક્યુ કરવામાં આવ્યું અને તેઓને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. અકસ્માતની ઘટનામાં ઘરમાં રહેલ કૈલાશબેન પંચાલ અને તેઓની દીકરી અંદર હતા, તે દરમિયાન આ ઘટના બનવા પામી. ત્યારે ફાયરના જવાનો દ્વારા તાત્કાલિક ધોરણે સહી સલામત બહાર કાઢવામાં આવ્યા. આ ઘટનામાં કૈલાશબેનને માથામાં અને હાથના ભાગે ઈજાઓ થતા તેઓને તાત્કાલિક ફાયર વિભાગની એમ્બ્યુલન્સમાં સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.